જોન જોન જોન, આ પેલા નાલી હતી છત્રી લઈ જવાના, આ ચોટ્યા એ હરિયો તોડીને આલી જયો. ના ના, આ એનો બાપ પૈસા છે. હવે ના કહેતો તો લે, હજુ વરસાદ નહીં નેતરી ગયો, એમાં આ લઈ ગયો ને આ તોડીને આલી ગયા. લ્યો, હવે તો શું કરવાનું? અમારે તો પૈસા ભરી મેલે હે ને. કોનો ફોન આવે? હાલો, હા પણ બોલ. કોઈ નહીં, આ બેઠો તો લ્યા છત્રી વોચ કરતો તો. એ તાર માસી અંદર ઘરમાં જ છે. ઓવા, હા, શું કે છે? હા હા, ફોન ના કરાય મોન. અને કેમ બન્યું આવું? પરમ દિવસે બન્યું, તું આજે ફોન કરી? ના ના, ભોપો તાર માસી ના આલું. હા, શું ડોશે ઊંઘી જાય ફો લેતા પણ એમ ફોન આવ્યો.
હા, ના, શું કે છે ભણ્યો?
મારા મૂળો આમ જીભ નહીં ઉપરથી કે છે. તું ખબર
હા બેટા, બોલ, શું કે છે? હા હા હા, તી ચમ કીધું નહીં? અને ચાણ આ કેવી રીતે?
હું જીવું છું, હું ડોહા ડોહા કરી, હું જીવું છું.
અમારા બને.
હવે હવે જે થવાનું થઈ ગયું, હવે રોઈને હે. હવે બીમાર હતા,
અરે તમે કેવા ના રહ્યા?
હારો બંધ થઈ જાય હવે તો ભગવાન.
મારા બનેવી આખા ગોમમાં હારા હતા.
એ જેટલા હારા હતા તો હું જાણું છું.
કચુકા ભલે નતા કરી શકતા, પણ કચુકા વગર ચાલતું નતું.
એ કચુકા નહીં, એ તો સંઘોળો ખાતા હતા.
બહુ ખાન બહુ ખા જતા રહ્યા.
ત્યાં હું હોય દોત પડે છે, બોખાન બોખા જ જતા રહે.
કદી દારૂ ના હાથ નહીં અડાડે ડો.
તના હો ખાબા, એ તો પોટલીઓ પોટલીઓ ઉઠાવતા હતા. હારું, હવે બંધ થાય, હવે બંધ થાય. હવે હવે જો, હવે જે થવાનું થઈ ગયું, હવે આપણે હવે જવું તો પડશે. હવે હવે રોય,
ચો જવાનું? મારા કુના ઘેર જવાનું? હવે મારા જીજાજી નહીં રહ્યા તો કુના ઘેર જવાનું? મારા એક ના એક ભોણિયો મેલીને જતા રહ્યા.
હવે જો, હવે દુઃખ હું એ સમજુ.
ઓને લઈ જવા થઈ સારું હતું.
અરે હું દુઃખ સમજુ છું, પણ હવે હવે આપણે એક રાવનું લઈને હવે જવું પડશે. હવે રોવાનું તું બંધ કર, અને હવે આમાં આપણે હવે કહેવું પડે કે
ચાણે કીધું ડોહા જવાનું?
ફોન તારા હાલે તો તું પસાર્યો
મને તો એમ જ કીધું કે જતા રહ્યા.
જતા રહ્યા. હવે જો ને, આજે બુધવાર છે એટલે કાલ ગુરુવાર છે, એટલે કાલ ગુરુવારનું જ રાખ્યું છે બધું લગભગ તો. એટલે ગુરુવારે જવું પડે.
હવારે વહેલા જવું પડશે ડોહા, મોટું જોવા તો મને ના વાલે.
હોવે, એટલે એટલે સારું હેડ, વધો નહીં. હું આમાં બધો.
કહી આવું એટલે કાલ વેરા થતા આપણે જઈ આવીએ, બરોબર?
આદમીઓને જ કહેજો, કેમ કે બૈરામાં તો કોઈ નહીં લઈ જવા. હો
પણ આમાં પેલા પોપટિયાને તો કહેવું જ નહીં, પણ પોપટને તો ના કહું તો આબરૂ કાઢ.
હાર હાર હેડો, હાર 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 હેડો.
અમે પેલા આઈકન જતા લો હો, હું કહીને આવું છે હો.
હાર હા, ઊભું એ થવાતું ના. મારા બાની, તમારા વગર કોઈ મારું હોવું જોઈએ બનેવી.
આ બેસે બેસે સોન ને બોન એટલું ભેગું કરે ને.
ટીના ભાઈ, હું તો ઘેર જઈને આવ્યો, બોલો.
હા ફૂલબા, બોલો ફૂલબા, કોમ હતું કોઈ?
અમાર અમાર તો રોડે
કોણ વાડ્યું?
અમાર હારી અમાર હારી બીમાર હતા ને, એમાં તો જન્મે ત્યાંથી કેન્સર હતું, પણ રીબાત હતા બધા, રીબાત હતા, ભાઈ છૂટી જાય ભગવાનને ગમે ખરું.
હા, એટલે તમારે હાટું જ. ઓવ, તમે વાત એ હવની હવની એ જગ્યાએ તો જવાનું છે.
હા, એટલે હું સારું એ બધી વાતો નહીં, હજુ મારે વાહમાં ઘણા જગ્યાએ કહેવાનું છે. સવારે લોકાસાર જવાનું છે, એટલે તું ટાઈમસર આવી જજે પાછો.
હા, ને પેલા નવ વાગતાનું જવાનું છે ને.
હા, સાડા આઠ નવ વાગે જવાનું છે હો.
હા, અને હું કહું સાધન બાધનનું ટેન્શન ના લેતો કાકા, આપણે રિક્ષા છે ઘરની.
હા, ના વાંધો નહીં, એ તો આપણે પણ એ તો માણસ થાય એ પ્રમાણે કરવું પડે ને સાધન.
હા, એ વાત એ સાચી.
હો, ખટકો રાખીને આજે.
હા, જેવું હોય મને રિંગ કરી છે તો હું
ના હવે ફોન નહીં કરું, મારા ફોનને ઠેકવાનું નહીં
કશો હતું નહીં, આપણે ચોકમાં મળી લઈશું. હેડો.
હો.
હા હા
ખટકો રાખીને આવી જશે.
હા, ભગવાનનો માણસ હતો ખરેખર. આ માણસને જેને લેવાનો હતો એને ના લીધો અને આ માણસને લઈ લીધો. બિચારા ગરીબનો કેવો માણસ પોર્યો હતો.
મા મહિનાનું માવટું પેલી બાજરી ખાટલા મુહુકાય ખેતરમાં ડુંડો વેની ને વેની મે મન બાજરી ભેગી કરી સનેરો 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 લાલ લાલ સનેરો એ
સારું ભાઈ, નહીં કરતો
બાજરી પોળી કરતો તો કહું અંદર યુવાનો પડી જશે તો કહું ભલે પધાર્યા તા બાજુ
અમારો રોડ
કોણ જીવી તું તો
હું નહીં, અમાર હારી રોડ
હારી પેલા બુખોબા
ઉખોબા બીમાર નતા,
બચારા
કાલ કાલ એવાનું ડેથ થઈ ગયું. એટલે હું કહેતો હતો કે હવાઈ લોકાચાર જવાનું, તે ડોશીને બે આવી ગયો.
હો રોકાતા જવાનું હું બાપરા હારા આવીને તો બચારા.
હવે જો ભગવાનના ઘેરનું આવેલું કોઈ રોકે,
હા, એ એ તો એ તો વાત હાચી, પણ બચારા હારા માણસ જવાનું જવાનું.
આપણે એ રસ્તે જવાનું, એટલે જવું તો ઉપર.
હા, એ તો
એટલે સવારે હારા આઠે આવી જજો આપણે ચોકી.
ઓશિતાનું થઈ ગયું.
હવે એ તો મને ખબર નહીં, બીમાર હતા કાલ તો વાત થઈ છે મારે, અને આજ હજી
એવું છે.
એટલે શું કીધું તમે ખટકો રાખીને આવજો ને મારા બા.
પહાડ થોડું પહાડ
હવે એ તો હવે વ્યસન હતું એ છૂટે નહીં. અને અત્યારે
ચાર વખત દૂર ઘેર પડે, પણ આપણે કહેવાય નહીં યાર, આપણે તો તાને હો હો
હવે એ વન વ્યસન હતું, આપણે આપણે કઈ કઈ થાય છે પણ ના સુધરે, શું કરીએ કે
આ તો કહેવાય છે ને, મરી જાય તે સારું થયું બચારા.
મારે તો એવું ના કહેવાય ને, મારે ના હમ
તો તમને શી ખબર નહીં, ખબર ને ગામમાં કોઈનું સારું વિચાર્યું છે લગારે?
એ તો હું એ જોવાનું, પણ મારે હાથું ખરા ને, મારે તો એવું ના કહેવાય. પણ આપણે જે થતું હોય કરવું કરવું પડે.
હા, એ તો વ્યવહાર કરવો પડે આપણે, બરાબર. હમ હા, કશો હોય લાગી જવાનું,
એટલે શું કીધું, ખટકો રાખીને આવી સવારે હારા આઠે આવી જજો.
હારા આઠે જવાનું.
હો એ હારા આઠે કહે એટલે નવ વાગી જાય હો ને, ડોસીને બે આવજો તા.
અરે કશો હમ હા, કશો વાંધો નહીં.
કા ભાઈ,
પોપટ, આરે તારી આદત કર નાખ, સારું નહીં લાગતું, અહ ના કરે તું.
કા ભાઈ, પણ વાત તો બ્રો, શંભાઈ પાદા ના પાદા ના તો કહું બે ગંધો નહીં,
હા પોપટ, પોપટ ભૂલી જા, ભૂલી જા, બધું ના સારું યાર.
પણ પાદા જેવું ખબર છે, પાદા જેવું ખબર છે કે અમે ગંધો ને આખી સભા રહી છે કે તે.
હાર જે મારા ખટકો રાખ, મારા પેલા ફૂલભાઈ વાટ જોઈ રહેશી મને, જાઓ ઓવો જવાનું મારો લોબેન ઠેઠ.
હા ફૂલભાઈ,
ઓવો
ફૂલભાઈ, ફૂલભાઈ પેલા
ફૂલભાઈ આપણે યાર, ઓવો શંભુપાન છોકરો લોકાચા જવાનું હો.
આવા વાળા. હા ઓ તે લોકો સર આડે ફૂલા ફૂલા નો તો તો રોતા આવડે છે તે ફૂલા. હા
હું તો શું કરું, મારા જે કહેવાનું ખદે મને મોડ થાય. ફૂલભાઈ વાટ જોઈને બે રહેશી, લોકાચા લોબેન જવાનું પાછું.
હવે ભર તે ફૂલન ફૂલો શેવું રોવા તને ખબર છે? ફૂલો લોકાચાર જશે ને એ ઓમ ફૂલો રોવા એ કોણ મરી ગયું?
અયોનો ફાડું મરી ગયું ભાઈ. ઓહો
હાડું મરી ગયા? બોખો બોખો ભાઈ. હા
ફૂલ પોપટ યાર મોડું ના કરે તું, તું વાત હમ તો પણ નહીં તો તારા લાવજે,
યા હો ભર હો ભર તો ખરા પાદા લાય. ફૂલભાઈ શેવું રોવી ખબર છે? યા ઈમ રોવી બોલ, ઈમ રોવી લે.
તું લાવજે મને મો
એ મારા આબુ પડશે ને મારા?
કોણ ના એ તો તને કીધું નહીં હોય, તને કીધું નહીં?
હા મારે કોઈ કહેવાનું હોય, કોઈ કહેવાનું હોય
હા, હવે એ તો ભાઈ ફૂલભાઈ ખબર આપણને ખબર નહીં, મને કહેવાય તો મારે હા તો ફૂલભાઈ પૂછી લે તને ક્યાં જઈને હેલો લ્યો
તે એમાં તો કોઈ કહેવા ના હોય, કહેવા ના હોય. હા તે હું રૂમાલ લઈને ફટાફટ આવું. પણ અભર તો ખરા, પણ શંભુભાઈ પાદા છે એવું ખબર છે?
જવા દે કૂટ કરીને.
એ ડોશી, હા, જો આ ઘરમાં એક ઈ તો કોઈ વિહોમ નહીં જવાનું, લોકાસાર જવાનું છે. આ કારુભાઈ આવી ગયા. ખટકો રાખો હેડો પેલો.
હું યાર તમે નવ વાગ્યાના કહેતા હતા, કેટલા વાગવા આયા? પૂણા દસ થયા.
આવો બા, આવો.
લેનો ખટકો રાખો, લેનો.
ભાઈ
હા
લે, દરવાજો આડો, આ ખાટલો આડો મેલ દે છે.
લે અને પેલા રિક્ષાવાળા કોઈને કીધું
હા, હવે રિક્ષા કહી દીધી.
લે.
ખાટલો આડો મેલ દે.
અલે પોપટ મારી નાખે મને.
ગરમી પડી છે ભાઈ,
આ ડોશીને તો કીધી નતું.
ગરમી પડી છે ભાઈ, ખતરનાક નહીં.
આ જો દોતારિયાને તો કીધી નતું, આ શિખર ચોથી આવ્યો. આ હવે આબરૂ કાઢ છે.
અરે રે, હવે હું કરશું ડોહા?
કઈ નહીં, કઈ નહીં, કઈ નહીં.
કશું ના થાય, હું થાય? લેડો હેડો, કહેવા નહીં ભાઈ, કહેવાય નહીં મને તને.
મને તો પાવ ડોહા.
આગળ તને આગળ થઈને પછી આપણા હેડે ને.
હા લેડો ગરદની.
લે ફૂલભાઈ એવું કરીશું કે અરે બસ પોપટ હવે પણ તારું
અને ખબર તો ખરા, સવારે જો આ સોમભાઈ પાદે કે
બે
તો તમે એવું લેવા હો યાર.
ફૂલભાઈ સવારે જો અને આ રોહિત નહીં ત્યાં બાજુ વાળો એટલે પાદે ના તે કરું વેગ ગંધારી.
હા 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 ઓ
લે હેડો હેડો
ડોહા, એ બધું તો હું પણ આરે અહવાન ટેવ તો ઓન અહ
હેડો, કે મોડું કર્યા કે હેડો.
હા, જય જય.
અરે અહ કરશે તો મને અહુ આવશે તે કણ રોવાન જગ્યાએ.
હા
મને હું આવશે તારું ભાઈ સમજાવો ને થોડું.
હેડો કે હા હા હા
પણ હું કહું પોપટ કાકા, તમે આયા હો વાંધો નહીં, પણ ઈકન જઈને હતા ના મારે બનેવી જતા રહ્યા છે.
હા હા મને જતા રે. હા હેડો ના હું હા
મારી વાત મારી વાત ભરે લોકો એમ જઈએ આપણે કોઈના એટલે હવાનું ઓછું રાખતું.
હા હા
આવી હને કટેવ રાખી ગોડા.
હું પણ હું ચો હું હેલો
લે ફૂલભાઈ લે લે લે
હેલો કે બાત થઈને.
બસ આપણું
લે મણી બાપી યાર.
બસ બસ ડોહા, ડોહા.
ના ભાઈ, રિક્ષા લાવે સારું કરજો. ગાડી વાળો કોઈ છે નહીં.
આગળ જો, આગળ જો ભાઈ, આગળ જો.
હા
હા હા, હું નહીં આવતો ભાઈ.
પોપટ
હા હા નહીં આવતો. લેડો મારી બાપી.
બસ હવે બસ હવે પાછા નહીં આવવાના કોઈ હવે.
હા હા કા ભાઈ, કા ભાઈ
બસ હવે ભગવાનનું નામ લ્યો. ડોશી બાકી રહે.
તેરે નામ હમને કિયા થા
હા એમ ગવાતો છે ના ના હરખું ગો.
શીલા શીલા
એ ડોશી, આવું કહીશી, આવું કહીશી તું.
ડોહા, મને આવડતું નહીં એટલે હું જેવું આવે છે.
હા
ઓ મારી બુ, એ મુન્ની બદનામ હુઈ, તેરે લીએ મુન્ની બદનામ હુઈ.
તમે ફાટી પડો તો તમારી હોશો કુટા.
ભાઈ ભાઈ યાર પોપટલાલ, આ અમને તો બુદ્ધિ જ નહીં યાર લગી રહી.
પોપટ પોપટ લોકા
પણ આવું આવે કે એના રોવી એવું આવું આવે કે ભાઈ?
આપણે હોય રાવણા આયા એ નહીં હોય કોમેડી કરવા આયા.
બધો એ રોવી છે એવું એટલે આવું આવે.
કૌશી આ બાજ મોકલી દેજો એટલે
પોત મોણે વાત લઈ જાય
હા, અને પેલા શું ગયા ફૂલભાઈ?
એને હાર લેવા જશે, પેલા ફોટાને ચડાવવાનો હાર.
ઓવા
તે મેં ઘર કીધું તું કે મેં કીધું ઉતરે તરત તમે પેલા ફૂલમાં પેલો ફોટાને હાર ચડા કે હા, મારે ભોણિયું નહીં એનો છે
તો સુગરનું.
હા,
અને મારે બુનને નેકરાય ના મેણિયું મેલી.
પેલું રોતો તો હાલ કેવું રોતો ભાઈ?
આ પોપટભાઈ ના
અલ્યા, પણ એ રોવી કેવું ખબર છે?
પણ હવે ગોડાયો ના કરાય, તમે હમું તો ગોડાયો કરો હો.
અલ્યા, એ રોવાની સ્ટાઇલ એવી છે એવાની.
જો પોતે પેટ બધે
હા,
આ બાજુ આવતા રહી,
જો, પોતે પેટ બધે જો, બોલો.
આ બાજુ.
ડોહા હાર લાયા, હાર લાયા, ચડાયો ફોટા ઉપર.
હા, એ સર આ દીધો ફોટો.
હા, મારે બુન એકલો રહી ગયો.
કઉ છું મની ભાભી, પેલું રોતો તો હાલ રોજ્યો, જબરું રોયો તમે, જબરું રોયો.
હા, તમે તો પોપટ કાકા હાવો છો મને.
પણ હાલ નતો ગાતો ગોનું એરી ગો
હા, મુન્ની બદનામ હુઈ, મુન્ની બદનામ હુઈ.
એરી ગાજો.
વારે ઘડી એવું ના થાય તો હાવો છો મને.
હા,
હું ક્યાં તમે તો તમે તો ફોટા લઈને આવ્યા હોય કણ તારે રૂંગું એમાં તો.
ચામ આ હું તો પહેલાથી એવો જ ફની માણસ છું.
અલી બુન, તને શરમ આવે? આ મારો ડોહો મરી ગયો છે ને તું આવી રીતના હે છે તે તને શરમ નથી આવતી?
હા,
પેલા બહુ ખોજી ગયો દોત નહીં નહીં આઈ.
મને બી એવા હતા. મને મને ઘણી વાર આવો ને એટલે આવું આવી જાય.
દોત વગર
અલે ઓય હસવા આયા છો તમે? હસવા આયેલી બુન, શરમ નથી આવતી તને?
હા હા.
ઓય મારો આદમી મરી ગયો છે ને. ઓ આ બધા હસવા જ આવતા હતા હું.
ભાઈ.
એ તને શરમ આવે? શરમ આવે છે? એ બંધ કર.
બંધ થાય, બંધ થાય. ડોશી કનું કરવા આવ્યા તમે?
હા
પોપટ ખબર નહીં પડતી લગાડે તને?
આ નાટક કરવા આવ્યા છે?
હા, અલે પણ પણ ફોટો જ જો.
અરે હું તંબુરો ફોટો છો
ડોહા, તમે તમને ના પાડતા હતા લોકાઈ લઈ જવાનું છે,
ઊભો થજે તું, ઊભો.
તમે પણ મેલા પર મેલામાં તમે લગાડે.
તું શું નાટક કરી બેઠી છી?
પણ ડોહા એરે એરે મને હાવતા હતા.
પણ માર વાત સાંભળ.
બે પૈસાની શરમ કર પોપટ, તું બોલે જ નહીં તું તો એક બાજુ ઉપર.
હા તો રોઈ લઉં હેલો.
તમે લાયા હતા, તમે લાયા હતા. ના
હા રોઈ લઉં, ઉભો થોડું રોઈ લઉં તાર રોઈ લઉં.
હું કંકોડો રોઈ લે કલાક થી કી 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 કલા બે જણા તો
ના ના, આબરૂ હૈન કર્યા તમે તો. હા,
લગાડે ખબર નહીં પડે કે મહિન છે કે પૈણ છે કે હું છે કના.
હા
આપણે ભાઈ મહિનામાં આવી છીએ, હવે થોડા આવ્યા છીએ.
પણ પણ તમે આવા ને આવા લઈને આવો, બે ત્રણ જગ્યાએ આવો ને આવા જ ઈસ્કારા, એટલે કોઈ લઈ નહીં જતું.
અલે ઇજ્જત કાઢી તમે તો ઇજ્જત કાઢી મારી.
હા
મને તો ખબર નથી કે લાવતા જ નહીં પેલાથી જ.
એટલે તો હું નતું કેવરાયું.
વાત કહું તે આટલા બધા ઘરે હું લેવા તો હશી?
અરે કોકાના પર સમય તો વિચારતું પોપટ પેલા તો આપણે શું લેવા આયા કને લોકાચારા આયા.
હા પણ ફોટો જ જો.
આ જોજો ખાલી ચો આ ડોશી ઉપર જોજો જો વીતું છે યાર. તમારો લગારે ખબર નહીં પડતી ફૂલભાઈ યાર.
એ દખત તો હું આના કીધું નતું કે ના આવે તું.
જો તમે રિક્ષામાં જતા રહેજો, જો હેરો જો રિક્ષામાં તો તમે જો હેરો લગારે ખબર નહીં પડતી, મોટા
એ રિક્ષા બે હતા ગયો.
તાણે હું વળી વાયકણમાં બુનના જોડે રોવાય હતી.
થઈ બુદ્ધો નહીં આવતો. હવે મેલો છે તમે મેલો છે હવે
હારું બુન, ખબર
લોકાચાર રોવાની જગ્યાએ તો દોત કાઢો કલાકથી બે જણો ત્રણ જણો બધો ભેગો થઈને.
હા કારુબા પતી ગયો બે. હા
અરે અરે ભાઈ, તો ભગવાન ના ગમે એ થાય.
કહું બુન, ખબર જે થયું એ થયું. અમારા ગોમના થોડા એરિયા એવા છે. હા, ગમે ઈવન છે ને બોલે તોય હવા જોવો, ખાવા તોય હવા જોવો, સંડાસમાં જાય ને તોય હવા જ જોવો ઈવન. એટલે ટેવ છે એવી. અને હવે પણ ન
તોય લઈને જ ન અવાય બુન, તને તો ખબર પડવી જોઈએ કે નહીં?
નતા લાવતા, પણ શીખર ચોથી હોવાના હંગાત થઈ જાય નહીં કોઈ ને કે આપણે કદી ચોય લઈ જઈએ. એને કીધું જ નતું ડોહાએ.
હારુપાનો હંગાત થઈ ગયા તા.
તાણે આ જોજે બગાડ્યું. પણ હું કહું તાણે ગમે તે પૈસા પૈસાની જરૂર હોય ને તો મને કહેજે. શું કેવું ડોહા?
ના ના પછી ટેકો કરીશું.
હા, અને ભોણિયાને એવું હોય ને તો મોકલી દેજો.
હારું ફૂલભાઈ જરો ટીનાજી
હા, બેણા તો થોડી વાર જ બેહાય, બહુ ના બેહાય.
હાલો.
હા, હેડ આવજો હો બોલ. અને પેલો
કોઈ તકલીફ પડે ને તો ફોન કરજો તમે તાર.
તમને નહીં કે મન કહેશે.
હા વાંધો નહીં.
હા, અને પેલો હાર ચડાઈ દેજો હો બોલ.
એની બોન, એની બોન.
હું ભલા આદમી તમે તો માણસ છો ફૂલભાઈ યાર, મોટા છો ખોટા છો તમે તો.
પણ હું એ દખત એ પોપટ ના કીધું.
આ ડોશી તમને ખબર નહીં પડતી તો બેસના જાઓ કે નહીં જો તોય?
પણ કારુબા પતી ગયો, વાત પતી જાય બધી,
અરે તમને ખબર ના પડે તમે નેના કેવો હજુ.
પણ વાત સાચી,
આપણે લોકાચાર જાય ને તો થોડું રાખવું પડે, એ બધા કેવું લાગતું છે?
પણ કાળુભા તમને ખબર, કોક રોતો હોય ને તો આપણે રૂંગું આવે, કોક કહેતું હોય ને તો આપણે રોહવું આવે. અત્યારે આપણી માણસમાં ટેવ જ એવી હોય.
જો કાલ ઉઠીને આપણા ઘેરે એવું થાય કોક આપણે આપણા ઘેરે એવું દોત કાઢે ઠીઠિયારા કાઢે કેવું લાગે આપણને?
સાચી વાત છે.
બે જ્યોતિ થઈ જાય.
તો પછી કોણ લગાડી શરમ નહીં આવતી હોય બે પૈસાની?
અરે વાંધો નહીં ભાઈ, તો
સારું યાર, જે થયું હવે થઈ ગયું, બસ ખૂબ.
હેડો એ તો. અરે હવે આજ પછી ઈવાને ચોય લઈ જ નહીં જવા પોપટ કાકા.
એના એના ગોમ બહાર મેલો. ના ના,
તાણ.
એ તો હું એને ઠપકો આલું છું, હાલ જ ઠપકો આલું એને.
આ આ નહીં, આ આ ત્રીજી વખત આવું કર્યું.
હારું બે હારો.